DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં રેફરલ હોસ્પિટલની સામે હોમગાર્ડની કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. બે હોમગાર્ડ કર્મચારી વયનિવૃત્તિ પ્રસંગે માનદ અધિકારીની ઉપસ્થિતિમાં આ વિદાય સમારંભ યોજાયો. વર્ષોથી ડભોઈમાં હોમગાર્ડ કર્મચારી તરીકે સેવા આપતા રાણાભાઈ અને વસાવાભાઈ ફરજ દરમિયાન વયનિવૃત્ત થતા હોમગાર્ડ કચેરી માનદ અધિકારી પરિમલ પટેલજી, આરડીના જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠકની ઉપસ્થિતિમાં બંને હોમગાર્ડ જવાનોને તેઓને ફૂલહાર કરી અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે તમામ હોમગાર્ડ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે હું સારી રીતે જ જાણું છું કે આજે આ સાતે સાત જણ નિવૃત્ત થઈ રહ્યા છે, તેમને પોતાની ફરજ દરમિયાન એમને આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ પણ આવી નથી. એ બદલ તો આ નિવૃત્ત થનાર સાતે સાત ભાઈઓને હું મારા તરફથી અભિનંદન હતો. એટલે હું સારી રીતે જ જાણું છું કે આજે આ સાતે સાત જણ નિવૃત્ત થઈ રહ્યા છે, તેમને પોતાની ફરજ
કામગીરી કરી રહ્યા છે એનો આદર્શ બાકીના જે આપણા નવા હોમગાર્ડ જે છે એ લોકો લઈ.
પાઠક સાહેબ બે શબ્દો બોલશે આપણા, એમને વિનંતી છે.
સદર આજના દિવસે વય નિવૃત્તિ દરમિયાન 95 વર્ષની વય નિવૃત્તિ દરમિયાન વય રિટાયર આપણે રિટાયર થયેલ છે, તેઓનો વિદાય સમારંભ આજે યોજવામાં આવેલ છે. નારણભાઈ વસાવા તથા મુકેશભાઈ વસાવા, અરે મુકેશભાઈ રાણા, તેઓ બે જણા આજે વય નિવૃત્તિની અંદર નિવૃત્ત થયેલ છે. તેઓનો વિદાય સમારંભ આજે ગોઠવવામાં આવેલ છે. બાકીના તમામ સભ્યો થકી તેઓનો શરીર સ્વસ્થ સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આજના કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ જીઆરડીના જિલ્લા કમાન્ડન્ટ શ્રી પાઠક સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. ગયા મહિનાની અંદર જે લોકો વય નિવૃત્તિમાં નિવૃત્ત થયા હતા તેઓનો પણ વિદાય સમારંભ આજના દિવસે જ ગોઠવવામાં આવેલ છે. તેઓને ભગવાન શક્તિ આપે અને એમનું શરીર સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના.